સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા સાથી ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી બાબુસિંહ જાદવ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી હસમુખભાઈ પટેલ, પ્રવાસન સચિવ ડૉક્ટર રાજેન્દ્રકુમાર, કલેક્ટર શ્રી, વિદેશથી પધારેલા વિવિધ દેશોના સૌ પ્રતિનિધિશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, સૌ નગરજનો, સૌ પતંગ પ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બે દિવસ પછી આવતા ઉત્તરાયણ અને મકર સંક્રાંતિના પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પતંગના ઉમંગ ઉત્સવને વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉર્ધ્વગતિનો ઉત્સવ કહ્યો છે. નવી ઊંચાઈઓ પાર કરવાનો અને સૂર્યનારાયણ ઝળહળવાનો આ પતંગ ઉત્સવ છે. ગુજરાતને તો આપને આંબે એવા વિકાસના અનેક નવા બેન્ચમાર્ક પાછલા અઢી દાયકામાં મોદી સાહેબના નેતૃત્વમાં પાર કર્યા છે. એક વિઝનરી નેતૃત્વ જો રાજ્ય અને દેશને મળે તો કેવો મોટો બદલાવ આવી શકે તે આદરણીય મોદી સાહેબે સૌને બતાવ્યું છે. પતંગનું પર્વ ઉત્તરાયણ તો વર્ષોથી આપણે ત્યાં ઉજવાય છે, પણ જે કોઈને ના સૂજે તે મોદી સાહેબને સૂજે છે. તેમણે ઉત્તરાયણના તહેવારને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ અપાવી. પતંગના પર્વને આધુનિક આયામો આપ્યા. પ્રવાસન સાથે પણ આ ઉત્સવને જોડ્યો છે. દેશ વિદેશના પતંગબાજોને, પ્રવાસન પ્રેમીઓને ખાસ આ તહેવાર માટે ગુજરાતનું ઘેલું લગાડ્યું છે. માત્ર અમદાવાદ નહીં, રાજ્યના જુદા જુદા સ્થળોએ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરીને વધુને વધુ સ્થાનિક લોકોને પણ આની અંદર જોડ્યા છે. હવે આ પતંગોત્સવ ગુજરાતની વૈશ્વિક ઓળખ બની ગયો છે. દર વર્ષે અનેક દેશોના પતંગબાજો આપણે ત્યાં ભાગ લેવા આવે છે. એટલું જ નહીં, દુનિયાના દેશોના એમ્બેસેડર્સ પણ આ પતંગ મહોત્સવ જોવા ગુજરાત આવે છે. આ વર્ષે અગિયાર દેશોના એમ્બેસેડર્સ આવ્યા છે. એ બધાનો જ અહીંયા ખૂબ ખૂબ હૃદયથી ગુજરાતમાં આ પતંગોત્સવમાં સ્વાગત કરું છું. વડાપ્રધાનશ્રીના લોકલ ફોર વોકલ અભિયાનને પણ પતંગોત્સવમાં આવતા પ્રવાસીઓથી વેગ મળ્યો છે. આ ઉત્સવ દરમિયાન ફૂડ સ્ટોલ અને ક્રાફ્ટ સ્ટોલ ધારકોને લાખો રૂપિયાની આવક થાય છે. ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં ગયા વર્ષે પાંચ પોઈન્ટ ચોસઠ લાખ લોકો જોડાયા હતા. ગુજરાતીઓના પતંગ પ્રેમને કારણે સૌથી વધુ પતંગો બનાવનાર રાજ્ય તરીકે વિશ્વમાં ગુજરાત આગળ છે.
Ahmedabad, Nadiad, Khambhat, Surat kite manufacturing. Modi સાહેબે પતંગોત્સવના આ મંચ ઉપરથી કહ્યું હતું કે આવનાર વર્ષોમાં ગુજરાતનો પતંગ ઉદ્યોગ પાંચસો કરોડ રૂપિયાના આંબી જશે. તેમનું વિઝન જુઓ, આજે ગુજરાતનો આ પતંગ ઉદ્યોગ રૂપિયા સાતસો કરોડને પાર કરી ગયો છે અને દેશના પતંગ માર્કેટમાં પાસઠ ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે. પતંગો માત્ર લોકલ માર્કેટમાં જ નહીં, અન્ય રાજ્ય દેશોમાં પણ પહોંચ્યા છે. ગુજરાતમાંથી દર વર્ષે પતંગો કેનેડા, મધ્ય પૂર્વી એશિયા દેશોમાં એક્સપોર્ટ પણ થયા છે. ગુજરાત સમગ્ર ભારતમાં પતંગોનું ઉત્પાદન કરતું મોટું રાજ્ય છે અને અમદાવાદ અને સુરતમાં તેના છે. કાઇટ ઇન્ડસ્ટ્રીઝ રોજગારી પૂરી પાડે છે. અત્યારે તો પતંગો થ્રી ડી પ્રિન્ટિંગ સાથે સામાજિક સંદેશો અને બ્રાન્ડની જાહેરાત કરવાનું માધ્યમ પણ બન્યા છે. પતંગોત્સવ મનોરંજનની સાથે સામાજિક, સાંસ્કૃતિક ભાવના અને સમરસતાને પ્રબળ બનાવે છે. આ ઉત્તરાયણ ઉત્સવ દાન ધર્મનું અને સૂર્યનારાયણની ઉપાસનાનું પર્વ છે. દાન મહિમાની પરંપરાની સાથે ઉજવાતા આ પર્વમાં પર્યાવરણ પ્રત્યેની સંવેદના પણ સમાયેલી છે. જીવ માત્રની સુરક્ષા માટે સંવેદના દર્શાવીને સુરક્ષિત રીતે આ પતંગોત્સવ આપણે ઉજવીએ, પતંગ ઉડાડવામાં કાળજી રાખીએ. બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. એ નેમને સાકાર કરવા ગુજરાતના વિકાસ પતંગને પર્યાવરણ અને પ્રાકૃતિક સાથે તાલમેલ સાધીને વિકાસ વિશ્વમાં ઊંચી ઉડાન ભરાવીએ. ફરી એકવાર ઉત્તરાયણ મકર સંક્રાંતિ પર્વનો સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ, આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી. અને હવે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આખી એ પરેડ મંચ પાસેથી અહીંયાથી પસાર થશે અને એ પરેડમાં વિવિધ દેશોના અને વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ અહીં એમની પતંગની કલા સાથે, સંસ્કૃતિ સાથે સામેલ થશે.
Australia and Belarus.
And then we have, after Belarus, Belgium, Bhutan and Brazil.
Welcome all distinguished guests from all over the world. The kite is from Colombia,
And then we have kiters from
Estonia, and it is Germany.
France, Germany.
The different
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસના શુભારંભની પળે આ છે વિવિધ દેશોના કલાકારો.
આપણી સંસ્કૃતિ અને સાથે સાથે વિશ્વના પતંગબાજોનો સમન્વય આ પરેડમાં.
And then we have Hungary and Indonesia.
After that, Ireland, Italy, beautiful kites and kiters,
Then Japan, Republic of Korea.
Lebanon and Malta.
Then we have Mauritius and Mexico.
વિશ્વભરમાંથી આવેલા સૌ પતંગબાજોનું આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સ્વાગત છે. હવે આવી રહ્યા છે નેધરલેન્ડના પતંગ,
પરેડમાં સામેલ છે ભારતના વિવિધ પ્રાંતના લોક કલાકારો નૃત્ય સાથે અને Romania, Philippines,
Russian Federation, The Thai, Slovakia and Slovenia, South Africa and Spain,
Switzerland,
Ukraine, United States, Vietnam. The International Kite Festival Arab, India.
ભારતના જુદા જુદા રાજ્યોના પતંગ નિષ્ણાંતો,
અને હવે ભારત દેશની આ સંસ્કૃતિને દર્શાવતા રાજ્યો રાજસ્થાન. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ આ પરેડને વધાવીએ. પંજાબ, અવર હીરોઝ પોલીસ નો એક સુંદર પતંગ લઈને આગળ વધી રહ્યા છે પરેડમાં. અને આ લાંબી પતંગ ગુજરાત ટુરિઝમ. આ છે આપણો ભવ્ય ગુજરાત.
ભારતના વિવિધ પ્રાંતનું લોકનૃત્ય અને સંગીત.
પથ પ્રદર્શક એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ. આ પતંગ મહોત્સવ જે આજે બે હજાર પચીસના વર્ષમાં આપણે સાક્ષી બન્યા. વિવિધ અને અનોખી પતંગો, Legends, and this is India, Gujarat. આ ભવ્ય પરેડ આપણે સૌ અહીંયાથી નિહાળી. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ જેમાં વિવિધ દેશોથી અને હવે યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમની અહીંયાથી ઉપસ્થિતિ. સૌ મહાનુભાવો.